નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, એક વૃદ્ધ વ્યક્તિ પોતાના યુવાન દીકરાને રિક્ષામાં બેસાડીને બહાર જઈ રહ્યો હતો ત્યારે અચાનક પોલીસવાળાએ રિક્ષા રોકી દીધી. એટલે આ વૃદ્ધ વ્યક્તિ સમજી ગયો કે પોલીસવાળા અમને શા માટે રોકી રહ્યા છે. જ્યારે આ વૃદ્ધ વ્યક્તિએ પોતાના ખિસ્સામાંથી થોડા પૈસા કાઢ્યા અને પોલીસવાળાને આપવા લાગ્યો, પરંતુ રિક્ષામાં બેસેલા દીકરાએ પૈસા આપવાની ના પાડી. એટલે પિતાજી દીકરાને સમજાવવાની કોશિશ કરવા લાગ્યા, પરંતુ દીકરો માન્યો નહીં અને કહેવા લાગ્યો કે નહીં પિતાજી, આજે હું તમને પૈસા નહીં આપવા દઉં. હવે આ વૃદ્ધ વ્યક્તિએ પોલીસને પૈસા ન આપ્યા એટલે પોલીસવાળા એની રિક્ષા અને આ બાપ દીકરાને પોલીસ સ્ટેશન લઈ ગયા અને બાપ દીકરાને લોકઅપમાં પૂરી દીધા. હવે જેલમાં પુરાયા બાદ પણ દીકરો પોલીસવાળા સામે જોઈને હસી રહ્યો હતો, પરંતુ થોડી વાર બાદ કંઈક એવું થયું કે જે પોલીસવાળા એને પકડીને પોલીસ સ્ટેશનમાં લાવ્યા હતા એ જ પોલીસ કર્મીઓ એની પાસે માફી માગવા લાગ્યા. મિત્રો, આ કહાનીમાં એવું શું થયું હતું કે આ પોલીસવાળા પેલા યુવાન પાસે માફી માગવા લાગ્યા? આખી કહાનીનું સત્ય જાણવા માટે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, ગુજરાત રાજ્યના એક શહેરમાં એક પરિવાર રહેતો હતો. પરિવારમાં પિતા એક ફેક્ટરીમાં મજૂરી કરતા હતા અને દીકરો ગ્રેજ્યુએશન કરતો હતો અને ખૂબ હસી ખુશીથી રહેતા હતા. દીકરો ખૂબ મન લગાવીને અભ્યાસ કરતો હતો. પિતાનું નામ રમેશભાઈ અને દીકરાનું નામ દીપક હતું. રમેશભાઈનો પરિવાર ખૂબ સુખ શાંતિથી રહેતો હતો. ત્યારે જ અચાનક કોરોના મહામારી આવી અને લોકડાઉન થયું, એટલે રમેશભાઈને ફેક્ટરીમાંથી રજા આપવામાં આવી, કેમ કે એ સમય દરમિયાન ઘણી બધી ફેક્ટરીઓમાંથી મજૂરોને કાઢી મૂકવામાં આવ્યા હતા. હવે રમેશભાઈનું કામ છૂટી ગયું હતું અને બધા જ લોકો પોતાના ઘરમાં પુરાઈ ગયા હતા. હવે રમેશભાઈ વિચારી રહ્યા હતા કે થોડા દિવસમાં લોકડાઉન ખુલી જશે અને ફરીથી હું કામ કરવા લાગીશ અને મારા પરિવારનું ગુજરાન ચાલવા લાગશે. પરંતુ જ્યારે દેશમાં કોરોના કાળ પૂરો થયો છતાં પણ રમેશભાઈને કોઈ કામ ન મળ્યું, એટલે રમેશભાઈને ચિંતા થવા લાગી અને વિચારવા લાગ્યા કે હવે હું મારા પરિવારનું ગુજરાન કેવી રીતે ચલાવીશ. હવે રમેશભાઈના ઘરમાં પૈસા ખૂટી ગયા હતા, એટલે પહેલાં તો એણે એના સગા સંબંધીઓ પાસેથી થોડા થોડા પૈસા ઉછીના લીધા, જેથી કરીને એનો ખરાબ સમય પસાર થઈ જાય. પરંતુ આખરે આવું ક્યાં સુધી ચાલતું રહે, કેમ કે એની પાસે કોઈ કામ નહોતું.
થોડા દિવસ બાદ એના પાડોશમાં રહેવાવાળો શેખર નામનો વ્યક્તિ, જે એક ઓટો રિક્ષા ચલાવતો હતો, એ શેખર અને રમેશભાઈ બેઠા હતા. ત્યારે રમેશભાઈએ પોતાના ઘરની હાલત વિશે વાત કરી. ત્યારે શેખર બોલ્યો કે જુઓ રમેશભાઈ, કોઈ પણ કામ નાનું અથવા મોટું નથી હોતું, પરંતુ પરિવારનું ભરણ પોષણ કરવા માટે આપણે કંઈક ને કંઈક કામ કરવું પડે છે અને મારા વિચાર પ્રમાણે ઓટો રિક્ષા ચલાવવાનું કામ તમને જલ્દી આવડી જશે, એટલે તમે ઓટો રિક્ષા ચલાવવાનું ચાલુ કરી દો. શેખરની આવી વાત સાંભળીને રમેશભાઈએ પહેલાં તો ના પાડી દીધી, પરંતુ જ્યારે એણે પોતાના પરિવારની કન્ડિશન જોઈ ત્યારે એણે આ કામ કરવાની હા પાડી દીધી અને શેખરને કહેવા લાગ્યા કે ઠીક છે ભાઈ, હું આ કામ કરવા માટે તૈયાર છું, પરંતુ તારે મને ઓટો રિક્ષા ચલાવવાનું શીખવાડવું પડશે. ત્યારબાદ શેખર રમેશભાઈને રિક્ષા ચલાવવાનું શીખવાડવા લાગ્યો. લગભગ 4-5 દિવસમાં રમેશભાઈ રિક્ષા ચલાવવા શીખી ગયા. ત્યારબાદ રમેશભાઈએ પોતાના સગા સંબંધીઓ પાસેથી થોડા ઘણા પૈસાનો જુગાડ કર્યો અને થોડી ઘણી લોન લઈને એક ઓટો રિક્ષા ખરીદી અને ચલાવવા લાગ્યા. હવે રમેશભાઈ રિક્ષા ચલાવીને પોતાના ઘરનું ગુજરાન ચલાવવા લાગ્યા. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને સમયની સાથે દીકરાનું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ ગયું અને ત્યારબાદ દીકરો આગળની તૈયારી કરવા લાગ્યો. એક દિવસ દીકરો એના પિતા સાથે રિક્ષામાં બેસીને જઈ રહ્યો હતો ત્યારે જ એક ખૂબ મોટી ઘટના બની ગઈ. રમેશભાઈ હંમેશા સ્ટેશન પાસેથી પેસેન્જર ભરતા હતા, પરંતુ સ્ટેશન પાસે એક પોલીસ નાકું આવતું હતું અને એ પોલીસ નાકા પર હંમેશા એને પૈસા આપવા પડતા. હવે જ્યારે દીપક એના પિતા સાથે રિક્ષામાં બેઠો હતો ત્યારે જ પોલીસવાળાએ એની રિક્ષા રોકી અને પૈસા માંગવા લાગ્યા. એટલે રમેશભાઈએ પોતાના ખિસ્સામાંથી 100 રૂપિયા કાઢીને એને આપી દીધા અને ચૂપચાપ આગળ જવા માટે નીકળી ગયા. ત્યારે દીપક એના પિતાને કહેવા લાગ્યો કે પિતાજી, તમે આ શું કર્યું? ત્યારે રમેશભાઈ બોલ્યા કે બેટા, અહીંયા આવું જ થાય છે. આવી રીતે જ અમે રોજ રિક્ષા ચલાવીએ છીએ અને દિવસમાં 3 વાર અમારે આ પોલીસવાળાને પૈસા આપવા પડે છે. આવું બધું જોઈને દીપક વિચારવા લાગ્યો કે મારા પિતાજીને તો પોતાની કમાણીમાંથી લગભગ અડધા પૈસા તો આ પોલીસવાળાને આપવા પડે છે. મારા પિતાજી ખુદ મહેનત કરીને આ લોકોના ખિસ્સા ભરી રહ્યા છે.
હવે સાંજ પડી અને દીપક પિતાજી સાથે ઘરે આવ્યો, પરંતુ આજના દિવસે એની સાથે જે કંઈ પણ થયું હતું એ બધું દીપકના મગજમાં ઘૂમી રહ્યું હતું. હવે સાંજના સમયે જ્યારે આખો પરિવાર ભોજન કરવા બેઠો ત્યારે દીપકના ચહેરા પર ઉદાસી હતી. એટલે રમેશભાઈ કહેવા લાગ્યા કે બેટા, તને શું થયું છે? તું કેમ ઉદાસ થઈને બેઠો છો? ત્યારે દીપક બોલ્યો કે પિતાજી, તમે ખૂબ મહેનત કરીને પૈસા કમાઓ છો અને પેલા પોલીસવાળા એમને એમ તમારી પાસેથી પૈસા લૂંટી લે છે. ત્યારે રમેશભાઈ કહેવા લાગ્યા કે બેટા, આ બધું ચાલતું જ રહે છે અને આ સિસ્ટમ આજથી નહીં પરંતુ ઘણા સમયથી ચાલતી આવે છે અને આ સિસ્ટમને તોડવાવાળું તો કોઈ નથી. ત્યારે દીપક એના પિતાજીને કહેવા લાગ્યો કે પિતાજી, કદાચ એવી વાત હોય તો હું આ સિસ્ટમને તોડી નાખીશ, પરંતુ એના માટે મારે ખૂબ મન લગાવીને ભણવું પડશે, કેમ કે જિલ્લાનો સૌથી મોટો અધિકારી કલેક્ટર હોય છે, એટલે હું એક કલેક્ટર બનીશ અને કલેક્ટર બન્યા બાદ હું આ સિસ્ટમને તોડી નાખીશ. દીકરાની આવી વાત સાંભળીને રમેશભાઈ કહેવા લાગ્યા કે બેટા, કદાચ તું કલેક્ટર બનવા માંગતો હોય તો તું ચાહે ત્યાં સુધી ભણી શકે છે. હું તને ભણાવવા માટે રાત દિવસ મહેનત કરવા માટે પણ તૈયાર છું. ત્યારબાદ દીપક એના પિતાજીને કહેવા લાગ્યો કે પિતાજી, કલેક્ટર બનવા માટે યુપીએસસી પાસ કરવું પડે છે અને યુપીએસસીની તૈયારી કરવા માટે દિલ્હી જવું પડશે. ત્યારે રમેશભાઈ દીપકને પ્રોત્સાહન આપીને કહેવા લાગ્યા કે બેટા, તું પૈસાની ચિંતા ન કરતો, હું તારા માટે ગમે એમ કરીને પૈસાની વ્યવસ્થા કરી દઈશ. આખરે તું અમારો એકનો એક દીકરો છો. આવું કહીને રમેશભાઈ પોતાના દીકરાને દિલ્હી મોકલવા માટે તૈયાર થઈ ગયા અને થોડા પૈસા આપીને કહેવા લાગ્યા કે બેટા, તું દિલ્હી જઈને તારા ભણતરની તૈયારી કર. ત્યારબાદ બીજા દિવસે દીપક પોતાનો સામાન લઈને દિલ્હી જવા માટે નીકળી ગયો. પિતાજીએ જે પૈસા આપ્યા હતા એ પૈસાથી દીપકે દિલ્હી રહેવાની વ્યવસ્થા કરી નાખી અને મન લગાવીને અભ્યાસ કરવા લાગ્યો. રમેશભાઈ અહીંયા રિક્ષા ચલાવી રહ્યા હતા અને દીકરો ત્યાં યુપીએસસીની તૈયારી કરી રહ્યો હતો. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને 2 વર્ષ વીતી ગયા. 2 વર્ષ સુધી તો બધું જ બરાબર ચાલતું રહ્યું, પરંતુ હજુ સુધી દીકરાનો અભ્યાસ પૂરો થયો નહોતો.
પરંતુ 2 વર્ષ પછી અચાનક કંઈક એવું થયું જેના લીધે દીપકનું જીવન બદલવાનું હતું. એક દિવસ દીપકના પિતાનો ફોન આવ્યો અને પોતાના ઘરની કન્ડિશન જણાવવા લાગ્યા, કેમ કે દીપકના પિતાની તબિયત હવે ખરાબ રહેવા લાગી હતી અને એટલા માટે એ વધારે કામ કરી શકે એમ હતા નહીં. દિવસમાં 2-3 કલાક કામ કરી શકતા હતા. એટલે પિતાજી કહેવા લાગ્યા કે બેટા, હવે જે કંઈ પણ તું કરી રહ્યો છો એ બધું બંધ કરી દે અને તું કોઈ નોકરી કરવાનું ચાલુ કરી દે, જેથી કરીને આપણા ઘરનું ગુજરાન ચાલતું રહે. પિતાજીની આવી વાત સાંભળીને દીપક વિચારમાં પડી ગયો, કેમ કે એણે ઘણી બધી મહેનત કરી હતી અને એ એવું ચાહતો હતો કે હું કોઈ મોટો અધિકારી બનું અને સમાજ માટે કંઈક સારા કામ કરું. એટલે દીપક બોલ્યો કે પિતાજી, હું અત્યારે ખૂબ મહેનત કરી રહ્યો છું અને આવા સમયે તમે મારી હિંમત ન તોડો. કદાચ તમે પૈસા ન મોકલી શકો એમ હોય તો હું અહીંયા કંઈક કામ કરવાનું ચાલુ કરી દઈશ અને આમ પણ હવે થોડા સમયની જ વાત છે, એટલે તમે થોડો સમય મને અહીંયા જ રહેવા દ્યો, જેથી કરીને હું મારું ભવિષ્ય સુધારી શકું. આવું સાંભળીને રમેશભાઈ વિચારવા લાગ્યા કે મારો દીકરો આટલું મન લગાવીને પોતાનો અભ્યાસ પૂરો કરવા માગે છે તો મારે એની હિંમત ન તોડવી જોઈએ. એટલે રમેશભાઈ કહેવા લાગ્યા કે ઠીક છે બેટા, કદાચ તારું સપનું પૂરું થતું હોય તો તું ત્યાં રહીને મન લગાવીને મહેનત કર, અહીંયા તો જેમ તેમ કરીને હું સંભાળી લઈશ. ત્યારબાદ દીપક દિલ્હીમાં રહીને કામ શોધવા લાગ્યો, કેમ કે એણે એવું વિચાર્યું હતું કે હું મારા અભ્યાસની સાથે સાથે થોડું ઘણું કામ કરીને મારો ખર્ચો ખુદ ઉપાડી લઈશ. પરંતુ ઘણી બધી જગ્યાએ પૂછવા છતાં પણ એને કોઈ કામ ન મળ્યું. ત્યારે એ વિચારવા લાગ્યો કે મારા પિતાજી પણ રિક્ષા ચલાવે છે અને ઘરનું ગુજરાન ચલાવે છે, એટલે કદાચ હું અહીંયા રહીને રિક્ષા ચલાવીશ તો પણ હું મારો ખર્ચો કાઢી શકીશ. આવું બધું વિચારીને દીપક એક રિક્ષાવાળાને પૂછવા લાગ્યો કે ઓટો રિક્ષા કેવી રીતે ચલાવવી જોઈએ અને રિક્ષા ચલાવવાના કેવા કેવા નિયમ છે. ત્યારે એ રિક્ષાવાળો બધા નિયમો જણાવવા લાગ્યો અને કહેવા લાગ્યો કે અહીંયા તો ઓટો રિક્ષા ભાડા પર મળે છે. તમે જેટલા કલાક માટે રિક્ષા ભાડે લ્યો એટલા કલાકનો હિસાબ આપવો પડે છે. ત્યારબાદ દીપક ઓટો રિક્ષા ભાડે લેવા માટે પહોંચી ગયો, પરંતુ ત્યાં જઈને જોયું તો ઓટો રિક્ષાનો માલિક એક વૃદ્ધ વ્યક્તિ હતો અને એનું નામ રામકિશન હતું. હવે દીપક રામકિશન સાથે વાતો કરવા લાગ્યો અને પોતાની આખી કહાની જણાવી.
હવે રામકિશનજી દીપકની કહાની સાંભળીને એની મદદ કરવા માટે તૈયાર થઈ ગયા અને કહેવા લાગ્યા કે બેટા, ઓટો રિક્ષાવાળા હંમેશા સવારે 10 વાગ્યે રિક્ષા લેવા આવે છે અને રાત્રે 9 વાગ્યે જમા કરાવે છે, પરંતુ તારે તો થોડા કલાક માટે રિક્ષા ચલાવવી છે, એટલે તું સવારે વહેલો આવીને રિક્ષા લઈ જજે અને સવારે 10 વાગ્યા પહેલાં જમા કરાવી દેજે, એટલે તારે મને ભાડું પણ ઓછું આપવું પડે અને સવાર સવારમાં તારું કામ થઈ જશે. મિત્રો, રામકિશન પાસે ટોટલ 50 ઓટો રિક્ષા હતી અને એમાંથી એક રિક્ષા સવાર સવારમાં દીપકને આપવા લાગ્યા અને દીપક એ રિક્ષા લઈને સવારે 9:30 વાગ્યા સુધી કામ કરતો અને ત્યારબાદ રિક્ષા જમા કરાવીને પોતાનો અભ્યાસ કરતો. આવી રીતે મહેનત કરતા કરતા દીપક અભ્યાસ કરવા લાગ્યો અને ધીરે ધીરે દીપકનું એક્ઝામ આવી ગયું, એટલે એણે યુપીએસસીનું એક્ઝામ આપી દીધું અને રિઝલ્ટ આવ્યું તો દીપક પાસ થઈ ગયો હતો. હવે ફક્ત ઇન્ટરવ્યૂ બાકી હતું. જ્યારે દીપક ઇન્ટરવ્યૂ આપવા ગયો ત્યારે ત્યાં ઇન્ટરવ્યૂ લેવાવાળા એને અલગ અલગ પ્રકારના સવાલ પૂછવા લાગ્યા અને દીપક બધા જ સવાલોના સાચા જવાબ આપવા લાગ્યો, એટલે દીપકનું ઇન્ટરવ્યૂ પણ ક્લિયર થઈ ગયું અને હવે દીપક એસડીએમ બની ગયો હતો. પરંતુ એણે હજુ સુધી પિતાજીને કંઈ જણાવ્યું નહોતું અને પોતાની આગળની ટ્રેનિંગ માટે નીકળી ગયો અને લગભગ 1 વર્ષ સુધી એની ટ્રેનિંગ ચાલી અને ટ્રેનિંગ થયા બાદ એક કલેક્ટર તરીકે એના પોતાના જ શહેરમાં એનું પોસ્ટિંગ થવાનું હતું. એટલે દીપક વિચારવા લાગ્યો કે હવે મારે મારા પિતાજીને જણાવી દેવું જોઈએ કે હવે હું કલેક્ટર બની ગયો છું. ત્યારબાદ દીપક એના પિતાજીને મળવા માટે સાદા કપડાં પહેરીને પોતાના ઘરે પહોંચી ગયો અને એના માતા પિતાને જણાવવા લાગ્યો કે પિતાજી, હું હવે કલેક્ટર બની ગયો છું. આવું સાંભળીને રમેશભાઈ ખૂબ ખુશ થઈ ગયા. ત્યારબાદ દીપક થોડા દિવસ માટે પોતાના ઘરે રોકાયો અને થોડા દિવસ બાદ એનું પોસ્ટિંગ થવાનું હતું ત્યાં જવા માટે નીકળી ગયો. પરંતુ જતા જતા દીપક એના પિતાને કહેવા લાગ્યો કે પિતાજી, તમે તમારી રિક્ષા લઈને સ્ટેશન સુધી મને મૂકવા આવો, કેમ કે દીપક સાદા કપડાં પહેરીને કોઈ પણ સરકારી ગાડી લીધા વગર બસમાં બેસીને પોતાના ઘરે આવ્યો હતો. હવે પિતાજીએ રિક્ષા લીધી અને દીપક રિક્ષામાં બેસી ગયો. દીપકે જાણી જોઈને એ જ રસ્તેથી રિક્ષા ચલાવવાનું કહ્યું જે રસ્તે પોલીસ નાકું આવતું હતું.
હવે પોલીસ નાકા આગળ નીકળ્યા એટલે પોલીસવાળાએ રિક્ષા રોકી દીધી અને પૈસા માગવા લાગ્યો. આ બધું દીપક જોઈ રહ્યો હતો એટલે એણે એના પિતાનો હાથ પકડી લીધો અને કહેવા લાગ્યો કે નહીં પિતાજી, આજે તમારે એક પૈસો પણ નથી આપવાનો. આજે હું જોવા માગું છું કે આ લોકો તમારી પાસેથી કેવી રીતે પૈસા લે છે. આવું સાંભળીને પોલીસવાળાને ગુસ્સો આવ્યો એટલે એ કહેવા લાગ્યો કે અરે ભાઈ, તને ખબર નથી કે અહીંયાનો શું નિયમ છે? ત્યારે રમેશભાઈ ડરતા ડરતા કહેવા લાગ્યા કે સાહેબ, આ મારો દીકરો છે અને એને આ બધી વાતોની ખબર નથી. આવું કહીને રમેશભાઈ વળી પાછા પોલીસવાળાને 100 રૂપિયા આપવા લાગ્યા. ત્યારે દીપકે એનો હાથ પકડી લીધો અને કહેવા લાગ્યો કે નહીં પિતાજી, હું આજે તમને એક પૈસો પણ નહીં આપવા દઉં. ત્યારે આ પોલીસવાળાને ખૂબ ગુસ્સો આવી ગયો એટલે એણે રમેશભાઈની રિક્ષા લઈ લીધી અને સીધો જ પોલીસ સ્ટેશન તરફ જવા લાગ્યો. હવે પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા એટલે દીપક રિક્ષામાંથી નીચે ઉતર્યો ત્યારે એના હાથમાં ફોન હતો અને એ ફોનમાં કંઈક કરી રહ્યો હતો. ત્યારબાદ એ લોકો પોલીસ સ્ટેશનની અંદર ગયા એટલે ત્યાંના દરોગા સાહેબ દીપકના પિતાને ધમકાવવા લાગ્યા. એટલે દીપક બોલ્યો કે દરોગા સાહેબ, તમે આ શું કરી રહ્યા છો? અમે લોકોએ કોઈ ગુનો નથી કર્યો, તો પછી તમે અમારી સાથે આવું વર્તન શા માટે કરો છો? એક તો તમે ગરીબ રિક્ષાવાળા પાસેથી પૈસા લૂંટો છો અને ઉપરથી અમને ડરાવો છો. દરોગા સાહેબ, હું તમને આવું બિલકુલ નહીં કરવા દઉં. દીપકની આવી વાત સાંભળીને દરોગાને ખૂબ ગુસ્સો આવી ગયો એટલે એણે બીજા પોલીસવાળાને કહ્યું કે આ બંનેને જેલમાં બંધ કરી દ્યો. ત્યારે દીપક બોલ્યો કે દરોગા સાહેબ, તમે અમને આવી રીતે જેલમાં ન પૂરી શકો, તમે આ બિલકુલ ખોટું કરો છો. એટલે દરોગા સાહેબ કહેવા લાગ્યા કે કાયદો શું હોય છે એ તને થોડી વારમાં સમજાઈ જશે. આવું કહીને દરોગા સાહેબે બંને બાપ દીકરાને બંધ કરી દીધા અને બંનેના ફોન અને પર્સ બહાર જમા કરાવી દીધા. ત્યારબાદ દીપક લોકઅપમાં બંધ થઈ ગયો અને ત્યાં જ બેસીને રાહ જોવા લાગ્યો અને બેઠો બેઠો હસી રહ્યો હતો. જ્યારે પોલીસવાળાએ જોયું કે આ લોકોને લોકઅપમાં બંધ કર્યા છે છતાં પણ હસી રહ્યા છે, ત્યારે એ લોકો ગુસ્સાભરી નજરે દીપક તરફ જોવા લાગ્યા અને બહાર ઊભા રહીને ધમકાવવા લાગ્યા. આવું બધું જોઈને દીપક વધારે હસવા લાગ્યો અને થોડી વાર બાદ સાયરનનો અવાજ સંભળાયો. ત્યારે જ પોલીસ સ્ટેશનમાં એસપી સાહેબની એન્ટ્રી થઈ. જ્યારે આ દરોગા સાહેબને ખબર પડી કે આપણા પોલીસ સ્ટેશનમાં એસપી સાહેબ આવે છે, એટલે બધા જ પોલીસવાળા પોતપોતાની પોઝિશનમાં આવી ગયા.
આ બધું જોઈને દીપક વધારે હસવા લાગ્યો. હવે જ્યારે એસપી સાહેબ પોલીસ સ્ટેશનની અંદર આવીને દરોગા સાહેબને કહેવા લાગ્યા કે અરે, તમે લોકો આ શું કરી રહ્યા છો? અહીંયા પોલીસ સ્ટેશનમાં રહીને તમે લોકો આવું કરો છો? પરંતુ દરોગાને એ વાતની ખબર નહોતી કે એસપી સાહેબ અહીંયા શા માટે આવ્યા છે. એટલે દરોગા કહેવા લાગ્યો કે સાહેબ, મેં શું કર્યું છે? હું તો ખૂબ સારી રીતે મારી ડ્યુટી કરી રહ્યો છું અને અહીંયા તો કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ નથી. ત્યારે એસપી સાહેબ બોલ્યા કે અરે બેવકૂફ, અમને બધી જ ખબર છે કે તમે લોકો અહીંયા શું કરો છો. તમે રિશ્વતના પૈસા માટે એક ઓટો ડ્રાઈવર અને એના દીકરાને લોકઅપમાં બંધ કર્યા છે. આવું કામ તમને શોભા નથી દેતું. ત્યારે દરોગાને એવું લાગ્યું કે હવે મારી ચોરી પકડાઈ જવાની છે, એટલે એ કહેવા લાગ્યો કે સાહેબ, તમને કોઈએ ખોટી ખબર આપી છે. જો કે આ લોકોની ઓટોમાંથી દારૂ પકડાયો હતો એટલા માટે મેં એને લોકઅપમાં બંધ કર્યા છે. આવું સાંભળીને એસપી સાહેબ કહેવા લાગ્યા કે કદાચ એવી વાત હોય તો એની ઓટોમાંથી પકડેલો દારૂ ક્યાં છે? ત્યારે દરોગા કહેવા લાગ્યો કે સાહેબ, આ બંને અલગ અલગ રિક્ષા લઈને દારૂની ખેપ મારતા હતા અને જે રિક્ષામાં દારૂ હતો એ રિક્ષા લઈને આના માણસો ભાગી ગયા છે અને આ લોકો મારા હાથમાં આવ્યા છે, એટલે મેં એને લોકઅપમાં બંધ કર્યા છે. આવું સાંભળીને એસપી સાહેબ દરોગાને ધમકાવવા લાગ્યા અને કહેવા લાગ્યા કે અરે, તને ખબર છે કે તે કોને લોકઅપમાં બંધ કર્યા છે? આવું સાંભળીને દરોગા ચૂપચાપ ઊભો રહી ગયો. ત્યારે એસપી સાહેબ કહેવા લાગ્યા કે આ આપણા શહેરના કલેક્ટર સાહેબ છે. આજે એનું પોસ્ટિંગ થવાનું હતું અને તારા લીધે આજે એ સમયસર પોતાની ઓફિસે પણ ન પહોંચી શક્યા. ત્યારબાદ એસપી સાહેબે દીપક અને એના પિતાને લોકઅપમાંથી બહાર કઢાવ્યા અને જ્યારે દીપક અને એના પિતા લોકઅપમાંથી બહાર આવ્યા ત્યારે દરોગા સાહેબ હાથ જોડીને દીપક પાસે માફી માગવા લાગ્યા અને કહેવા લાગ્યા કે સાહેબ, મને માફ કરી દ્યો, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ છે. પરંતુ દીપકે એનો એક નાનો એવો વિડીયો બનાવી લીધો હતો અને એ વિડીયો એમણે આગળ મોકલીને સાથે મેસેજ પણ મોકલી દીધો હતો કે હું તો મારા પોસ્ટિંગ માટે આવી રહ્યો હતો, પરંતુ રસ્તામાં અમુક પોલીસવાળાએ મને પકડી લીધો છે અને પોલીસ સ્ટેશનમાં લઈ જવાની વાત કરી રહ્યા છે. ત્યારે જ એને છોડાવવા માટે એસપી સાહેબને મોકલવામાં આવ્યા હતા. હવે એસપી સાહેબ કહેવા લાગ્યા કે સાહેબ, અમારા અમુક પોલીસ કર્મીઓના લીધે તમારે પરેશાન થવું પડ્યું, પરંતુ તમે અમારા પર વિશ્વાસ કરો, અમે આવા લોકો પર કડકમાં કડક કાર્યવાહી કરશું.
ત્યારબાદ આ રિશ્વતખોર પોલીસવાળાઓ પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી અને એસપી સાહેબ ખુદ દીપકને પોતાની સાથે લઈ ગયા. ત્યારબાદ દીપક કલેક્ટર ઓફિસમાં જઈને ખૂબ ઈમાનદારીપૂર્વક પોતાનું કામ સંભાળવા લાગ્યો અને ત્યારબાદ કલેક્ટર સાહેબના આદેશથી આખા જિલ્લામાં જે લોકો પ્રશાસનની સાથે રહીને પ્રશાસન સાથે ગદ્દારી કરી રહ્યા હતા એવા લોકોને પકડવાનું અભિયાન ચાલુ કરવામાં આવ્યું. આ વાત ચારે તરફ ફેલાઈ ગઈ અને બધા જ લોકો દીપકની વાહવાહ કરવા લાગ્યા. આવી રીતે દીપકે પોતાના માતા પિતાનું નામ રોશન કર્યું અને હવે એના માતા પિતા પણ ખૂબ સારું જીવન જીવવા લાગ્યા. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.